ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
હેડો હવે ઘરે જઈને બેસવાનું.
હજુ હારો ગોડો હજુ આવ્યો ને હોજનો જો તારનો હજુ આવે ને ઉડી હેડ્યો.
હવે છે જતો રહ્યો, ગોતવા તો આવવું પડશે પાછું.
શું આવશે હમણાં, ગમે ગમતો આવતો હશે. એટલે ગમે ત્યાં રાતના તો વિશુભાઈ આવી જાય ઘરે. અમે
આઈ જાહે છે, મને ખબર છે.
અમે શેટારો ને
કોકને હમણાં તચી ગયો ને તો મારા વાગર નહીં
માર્યા કાવ નહીં મળે કોકને, માણા ઉડી હજી જ્યાં આવશે એને.
રહે.
હાલો ખાઈ દે. હા, ગોડો તો ઓટ હમણાં આવશે જ તમે
ઘરે હમણાં હાડો મોસે ઢાળેલો ડબલા બસે મિલ મિલ કરે.
કોઈ નહીં પીવાનું. હા જો
પાણી શું પીવાનું?
કંટાઈ નથી ગોડે તો.
કોઈ નહીં તો બધે મારું કોઈ કરે ના એ એક બે બધે મારું ઉતરે ને એનું બધું હાટું આવે.
ગોડા આવેલા ગોડા.
અરે આ ગોડા છોડાયા લે, ગોડા જોડે ભયા.
એ
અલે એ મંજાઈ
એ નાની પાડી કુટકે ઉડી હોય કાલ કાલ ઉડી હોય કાલ એટલે કેમ પડ્યો?
કેવું છોડી હોય ગોડે
આમાં આમાં લઈ દો લઈ દો લઈ દો લઈ દો લઈ દો.
હાથ હાથ જો તું આ વગાડી છે ગોપાલ લઈ જા તને ચોટી હોય ચોટી હું પકડી નાખું મરી જાય.
એ હમ બોલા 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 વાત કુ. એ તમે ભુવા પર લઈ દો ને આપણે ઓય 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 આમાં ચોટી બધું
કરે લા બાલ તડા બાલ તણાવવાના છે ગાંડુ.
અમાર ગોડા આ છોટી થઈ ગઈ કામ લે.
એ ના છોડાય ના ના એ
હેડ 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 હવે અરે છોડી ગયા આવશે આપણે હજી. છોડી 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 ગયા.
એ તો ભુવાનું ઉપાડી પસાડું.
ભુવન ત્યાં સાબુ છોડી દે, ઊંધો લાગજો મોસમથી. હા બોલા તો છે ને ભૂવો પર પેડા ખવડાવી ખા ને પેડા તો આપણે હેડ આપણે આવશે ને.
આ તો બધાનું હાટું વાળું ભુવ જ તને
તો ગોડા તો હમું થઈ જાય ને સારી વાત છે.
ભુવાજી ફાઈ લઈ જા
તમે પેડા ખા ને બસ
પેડા ખાવાના છે. વે
માતાજી હોય લુંજી લઈ હું થોડું વાળ નાખું એટલે તૈયાર કરી નાખું.
ચલાઈ ગયો. ઓ ભુવાજી
આવો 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 આવો.
એ
ના ગોડા
આ ગોડો ઓ ગોડો ગોડા ગોડા બાજુ નહીં બાજુ નહીં.
એવું કરે એવું કરે એવું કરે એવું કરે એવું
લાગ્યું
આટલે ગોડા આપણે પેડા ખાવાના છે.
કરે.
આટલે બૈરા આટલે બૈરા
કે તને શું કરું? પેડા ખાને લા બે જા બે જા.
ઓ આમો ના લે જો છે તું તું પણ હજી તો કોક મેણી મેણી પાછળ પડે.
અરે ભાઈ ભુવાજી એ બેહો. બેન બંધ નહીં પાછું બોલો આવો આવો.
પાછો મેળી પાછો એ બધી
આ ગોળે બચ્ચે હું કરે છે હું હમણાં મને હમણાં
આને ભયા મને ભયંકર જન રોજ લાગે મને એવું.
મેળી પાછો હું નાઈ ના આવું.
આ તો હું બે આ તો બે મેણી થોડી
નહીં પાછું
મેળી પાછો એ મેળી નહીં, આ મોટો
નહીં પાછું નહીં નહીં
બે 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 થાય મટી જાય.
મટી જાય પેડા.
પેડા ખવડાવવાનું ભૂલ ખબર ને એક કિલો ભાઈ જાવ ભાઈ આપણે આ જોજો ભુવાજી કોક હવે
ઓય બે હવે ચડો વાય લે આપણે જોઈ નાખો.
જોઈ નાખો હવે.
કોણ ધન વળ જશે ધન વળ જશે એટલે પોણી મંત્રી પાવ કરું.
હમ હા હા પાવ હા શું બરાબર
પોણી પાવ પોણી લાવ જો માળા પાવ
જા મારા ચાલતા એ ગોડા અમરે દા ના લે તો જન હું જોઈ નાખું મારા પહેરી લે પહેરી લે નહીં પહેરી લે પહેરી નાખી.
મને પોણી એ મને માળા છે આલો તમે તો માળા ના આલે એને.
શું શું એમ તો કે ના
એટલે પોણી મંત્રી પી પી જાય
બરાબર બધા ના પીને દસ કરે
ના આપી દો.
તો તારે પીવું છે મંત્રીનું હું જ નહીં
તો રહી જાય છે મંત્રી અમારે જન્મ આવે તમારે.
તને બીજું નોખું પાવ હળો.
હા પાવ
અમાર બીજે માણસો આવ્યા હતી ઓય ભાવ નાવ ગોડો છે
ગોડા કેમ થયું ખબર છે?
ગોડા શીખે ગોડા ચમ થઈ ગયું પોણી મંત્રી આવે.
એટલે રાજા રાજા એ ભાઈ, આપણે ભુવા ફાન લઈ જાવ પડશે.
અમારે ગોડા લઈ જાવ
લે હવે ભુવા ફાન લઈ જાય એટલે હવે ઝાડુ હેડ હવે
પકડી લે. આ કેટલું જોર કરે છે.
ભુવાજી ને આ તો આપણું ગોતતો નહીં પાછો. પકડ પકડ. જશે કે જશે. લે ભુવાજી યાર આવો કી.
પકડ
એ પકડ યાર. પકડ પકડ ભાઈ.
એ
અરે માર ભાઈ આયો.
એ
અલા ભુવન આયો.
એ ભુવાજી ભુવાજી
લે ભુવાજી ભુવાજી તો સાઈડ ભુવાજી સાઈડ જતા ભુવાજી સાઈડ જતા.
આટલે ભાઈ ભાઈ ભગવાન છે અમારો.
ભુવાજી તો પતંગ પતંગ તારે ખાઈ દીધું.
એ ભુવાજી વાત આવે. એ એ ભાઈ ભાઈ એ રવા દો રવા દો.
એ રાજા રાજા બે લે બે બે
એ
એ રાજે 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 રાજે
બે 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 બે.
ભુવાજી
રવાજો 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 રવાજો.
બસ એ ભાઈ આવજો ભાઈ આવો ભાઈ.
આજે બોલતો નહીં. અલા આવને બટકું બોલા.
અલે એ ગોળો ગોળો લડે લે.
બાટકા ભરો
અરે ઓય આ મારા છોકરાનું છે. આ તો છોકરો હમણાં ઋષિ પાડી છે તો મને હમણાં ઓય મીચે આજો.
એ ભુવાજી એ બોલે ભાઈ.
લે
અરે આ તો મને બે ભાઈ ભાઈ બોલ્યા.
હા એ ભુવાજી
હા, આ ગોડો શું થયું?
હા પણ બે વાગે પરા
આજે ભાઈ ભાઈ બોલે બે બે આ ગોડો છે મારે બે દાડ ઉતરા આવે હાલમાં તો એવા મારે આમન તો
એવું છે એમ? અમારે તારી મારે બેટે બે દાડા ઉતરાવે છે.
ઓપડો અરે ઓપડો લે.
અમારે મારે અમે નેટ લાયકો પકડી. લે
હા
અલા જો આઈ ગોબરી.
લે ગુબરી.
લે ક્યાંથી આવી?
અલે આઈ હું.
બે જા
આ બે બે ભયા ભયા બોલે, મને ખબર છે લ્યા.
શું ખબર છે?
અરે બે ભાઈબંધી, મને ખબર છે નક્કી. યાર ભણવા જતા તારના બે ગોડા છે, મને ખબર છે લ્યા.
શેના ભાઈબંધ? હાસુ હાસુ.
આઈ લે આપું. ઓયને મંત્રી પાણી પાવું પડશે બેન ફેરે ફેર.
એ માતા ના લેવાય. હા, પાઈ નાખો, પાઈ નાખો, તું તાર પકડી નાખો.
આ પાઈ નાખું, આ પાઈ નાખું.
પણ ભાઈ જા.
મોણી હરખી રીતે બીજી બાજુ મંદિર
અરે પાણી ઉલે પાણી પીવું મંત્રી નું છે યાર, મંત્રી રોડ ભરીને મેલ જ થાય.
છે. ઓય, આખી નથી લે પાણી.
પીલે ગોડા છે હવે.
ગોડો હાજર કરે દેલા.
એટલે શી ખબર હશે, શી ખબર રાખો તારે.
પેટ સાવ થઈ ગયું એનું દુખો.
એ બસ.
આ ગોડા
તાર ભાઈનું પાણી પી લે.
તાર ભાઈનું યાદ છે.
બસ લા બસ કેમ મારા
આ શું તમને કાઢ્યો?
આરા તોરા.
એ માર ભાઈ છે.
બે લડવા પડી લે. લે મંત્રી પાણી પાઈ
મંદો કે મંદો તમે
બે સાઈડમાં બે વારે ખબર નહીં પડતી થોડા મારા.
લે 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 ભુવાજી, લે ભુવાજી.
હા. એ એ તું આવે બંધ થઈ લે.
બંધી ગયો લે. બંધી જા, બંધી જા લે.
બંધ લે, બરો બરો, બંધ બંધ લે. તીર્થો જન ચોક કરી નાખ.
બહુ મજા બેજો બેજો, તારે ખમણ મજા થાય.
મારી મારી
હે? તાર વહુ તાર વહુ બરોબર વાપરો.
મારી
તાર વહુ હું ધોઈ નાખું મારા. તાર તાર કી વર ચાલતો કે કેટલા વર્ષ છે તારે?
હા, હાર દિન વાત લે તને ગોડા.
પછી
સાડત્રીસ વર્ષ. તો તારે વર જોઈ નાખું.
મારે ગોરી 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 હો.
પિસ્તાળીસ માં વર તારે ગોરી છે, બળી ગયો છે. હવે કાલે આ લેવું બોલ.
માર
ઘરે જવું છે.
આમાં બંધ ભાઈ.
એસી ના કાઢ આપણે કાલે જેમ પગમાં પગમાં કાઢી નાખવાના.
આ તો લઈ જવું છે ભુવાજી ઘરે. એટલે ના લેવાય આવું ઘરે છે ખાલી આ યુવરાજ ભાઈ, અરે તે ટિફિન લઈને જાતો હતો મરસું રોટલો.
પણ તમારે આ તમે બે ના ભાઈ બોલો.
ઉએ
એટલે આપણે રહી મોહણી જન વળગી ગયો છે.
એ
હું આવું બે મિનિટ થોડી, બે મિનિટ થોડો હું આવું.
જન મળી ગયો છે. ફોન આવે, તાળો કરવો પડશે ને ભુવાજી. તાળો કરી મેલવા પડશે એટલે મરસું રોટલો નાખવો પડશે.
એવું છે.
આમ કાઢી
આ ઉવે અમારા ગામમાં એક પેલું મોણો મરી ગયો છે.
કોક કહેવા દ્યો.
ઓય, અરે જન ખતરનાક છે બા.
બસ.
આ પેલો તારી આ બે ભાઈ એ બે ભાઈ હતા બા.
તું આ તો
મોટી નહીં ભાઈ છે પેલા. આ બે ભાઈ હક્કા હક્કા.
ઉવે અરે તારી કાકુ કર્યું વિષ્ણુભાઈ ઈ નહીં.
ઓય ઓય, પેલા બે ભાઈ હતા ને મરી ગયા હતા.
ઉવે તું પાછો આવી ગયો તું કોઈ કણ.
આવો વિષ્ણુ આવો.
આવો આવો મુખીમાં આવો આવો.
ભૂખીમાં આવો. ભૂખીમાં ભૂખીમાં ભૂખી.
અલા ગોડો
હશે નક્કી કે
હજી ના કર ગોડા.
એ છોડો ના ગોડા તો ના છોડવાના.
આ ગોડાને તાળો કરવો પડશે. આ ગોડે બે જણ તાળો કરી મેલતા આવવો પડશે.
શું ખાય?
હાસુ કહો ખોટું?
પેડા ખાય.
અમારે પેડા ખાય લે. આ ભૂખીમાં આવે આ ના ઉઠા ઉઠાય નક ની બટારું.
એ પેડા ના ખાય.
લે લે એ રાજા રાજ.
એ બંધ હવે આપણે.
માર બહેનની અડાડ પાડું.
એ બા ની અડે બસ.
રણજીતભાઈ, આ બે ભાઈ છે હગા બા.
ના.
ભૂખીમાં એ ભૂખીમાં, તને સાચું બોલો તો ખોટું?
ઓને વીસી માર્યો તા.
સાચું બોલું છું.
એવું છે એમ?
અને અરે રે લઈને જ જાહે.
લે આ ગુમરી લે.
હા.
આ
પછી લેતા ખબર આવડે.
મુલે ગુમરી.
અલા યાર, ડરાતી લે આ તો.
છોડ કે છોડ તો પણ
હારો તો તાર બેટે મળી જાય.
હેપી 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 તારે મેં જતો યાર
ઉપાડી પાડી પકડી પકડી ઘરે લઈ જાય, પકડી અમાર ઘરે લઈ જાતો, અમાર ઘરે હમણાં.
હા પકડ્યા
તાર ભાઈ તો શું
એ વળી
આ બે પડી લે.
અરે પણ મારા
અલા ભરે લાયો યાર પેડ ગયો યાર તો તારા પેડ એ.
એટલે હેકી યાર. તું એ રો.
આ મારો બનાસકોઠો આ.